છેલાબા, ઓ છેલાબા, આ તો ડોહલો વાપરતો જ નહીં, પકડીને બોલાવવું પડશે મારે. કેમ વાપરતા નથી તમે?
આવો જણાય.
આવરા
આ
કેટલા સુધી ગયા હતા?
હા,
કેટલા સુધી ગયા હતા?
આ ખાવા ખાઈને પછી બારે આવી જતો. હવે શું કરવા?
એવો હતો.
હવે બે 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 બે.
જાઓ જાઓ.
હા, તમે
કોઈ નહીં, બારે ઓટો મારવા આવ્યો હતો.
કે ગયા હતા?
બારે ઓટો મારવા આવ્યો હતો. કેટલા સુધી ગયા હતા?
હા, બસ ખાવા ખાઈને કીધું બારે ઓટો મારી આવો.
આજ કોઈ ખબર હે તમને?
હે
આજ કોઈ ખબર હે એમ?
હે,
આજ કોઈ ખબર હે તમને?
ચમ શું હોય? કોણ મરવાનું હોય?
કોઈ મરવાર નહીં, કલાકાર આવે છે,
હે
કલાકાર આવે છે.
હો, જણે અભરાય તો બેહો વગે, આમ શાંતિથી વાત કરો.
તમે તો પણ વભળતા જ નથી ને.
બેહો વગે બેહો, અભરાય છે અમન તો.
જે વભળાતો નહીં, બોલી બોલીને થાચી ગયો હું, મોઢું દુખવા આવ્યું મારે.
અમે હમણાંથી કોઈ હમણાંથી કોઈ નથી બેરે છે આપણા.
હવે હવે બેહરા જ છો તમે તો.
હે
કોઈ નહીં,
હે,
કોઈ નહીં,
હારો આવજો તો.
જાવું નહીં. પેલા કલાકાર આવી ગયે,
હે,
કલાકાર આવી ગયે, જાવું નહીં.
કોણ આવે કલાકાર?
કલાકાર આવે, હાસ્ય કલાકાર, જાવું નહીં એ.
કોણ થાય?
હું જો આપણે જઈએ.
હું હું તો પછી આમ જાતો તો ઓટો મારવા.
હા તો હેડો આપણે જો જોવા,
શું જોવા તો?
કલાકાર આવી એ,
કોણ આવે?
કલાકાર આવે છે એ જોવા છે આપણે.
ચલો કાકો ને આવે છે એમ છે કલાકાર પેલા ને સાડા એ તો.
ચાલો કાકો ની નહીં, કલાકાર આવે છે.
હે,
આ તો ડોહલું શીખર છે ને, વાભળતું જ નથી. શું કેવું મારે હવે? કલાકાર આવે છે એ આપણે ભાળવા જ.
કેને ગયા? કેને ગયા આવે કલાકાર?
ઓય નેસાડા ઘરે એ આવે છે,
હે,
ઓય નેસાડા ઘરે એ આવે છે કલાકાર.
કેના ઘરે?
ઓય નેસાડા ઘરે એ વાય વાય વાત મળી છે મને.
હા, પણ નેસાડા કેના ઘરે આવે?
એ તો મને ખબર નહીં, આપે જ તો ખબર પડે.
પણ હવે એ જણે હું આઈને શું કરું હવે? હું કહો ભરતો શું નહીં ભાવ અભળો, પણ આમ કેટલું માં આપે હવે.
હવે
હવે એ બેઠો એ શેઠે, હું બેઠો એ આટલે, તો મારું શું કામ? એ તમે જઈ જાઓ, હું તો મારા
હવે આપણે જો હાથે હાથે હેડો.
પણ હું આઈને શું કર્યું એ જણે?
કહો તમે કહો, હું શું કર્યું એની?
યા યા આવીને બેસી તો મૂકો ને ટોહો મારો એટલે તમારે હવાનું.
તો મારા એટલે હવે પણ હું કહો હજમું ન હમ એમનો છે જે હું કહો તમે હજમ છો, તમે હશો, તમે તાળીઓ પાડશો, અમે શું કરશે? ભાઈ બેહી રહ્યા, તમે ઠોવા મારશો કે તમે હો કરશે.
તો એ જ હોય પછી.
એવું છે એમ?
હા હા, એમ જ મજા હે.
એમ મજા હે. લ્યો હેડો તો આયા છે,
હેડો તો આપણે હેડો હવે.
હેડો.
આ બાજુ હેડો.
કે છે જણાય એટલે
ચલા બા, આ બાજુ જવાનું હે આપણે.
આ બાજુ હું તો આમ તો જાતો જાણે.
પણ તમારે મારા હાથે નહીં આવવાનું, પેલા કલાકાર આવી એ
એટલે આ ને હું તો ભૂલી ગયો.
કે તમે ભૂલી જાઓ, વાપરતા તો નહીં પણ.
જાણે હમા અમારો અમે ઘણો અપરાધ હોય અને તમે આટલે વાર હું તમારે બાજુ
તો જીગાભાઈ
હા હા જણાય આ ચમ હેડેડ કરી જલાબા, એ જલાબા, જલાબા,
બોલાવો બોલાવો એમ. ચલા બા,
ઉભા રાખો, ઉભા રાખો અહીંયા.
ચલા બા ઉભા તો હમણાં તો ખરા જીગાભાઈ બોલાવે.
અલ્યા હોભળો તો ખરા તમે.
તમે બોલો તો ખરી, પણ બોલો તારે અભળો કે અમે
તો કેમ છે જેનાથી?
ઠીક છે, તમે કેટલા સુધી ગયા હતા?
અમે તો બસ આટલામાં જ ગયા હતા, ફરા ઓટો મારવા, ખાવા ખાધું જ. તમે કેટલા ગયા હતા?
એવું, અમે ઓટો મારવા ગયા હતા બારે.
ઓ ના, કોઈ ચમ લીધા આજે? કોઈ આપણે ક્યાં નથી ને?
શું કહીએ જણાય, શું કહીએ?
સિવાય ને તો વાતો કરે ખાલી, વાતો કરે ખાલી.
હે હા તો કરે એમ.
કોઈ આપણે ઘરે કોઈ નહીં, ઈયર શું કા આજે લીધા?
આ હોય ચોક કલાકાર આવી એ હંગાત લીધા હે. મેં કીધું થોડીક મજાક મસ્તી થઈ જાય
એ વાત એ હાચી. કોઈ બોલી કે ન આપણે જેમ કેવું એ કેવરાય તો ખરા કે.
તો ભાઈ. સાચી વાત છે.
એ વાત હાચી. એ હોભળાય કરે કોઈ નહીં, એટલે ગમે તો બોલ બોલ કરો તમે તાર.
હમ
એટલે અડે જણાય એને તો એટલું કામ જ છે.
તમે નહીં આવતા?
ચલાબા, ચમ છો કીધું?
બસ મજામાં. તમે હા આવજો તો.
બસ રેડી હે.
આબુ નહીં તમારા હંગાત?
અમારે આબુ તો હતું પણ થોડું કોમ હતું એટલે.
હા તો કોમ તો હજાર જિંદગીનું કામ જ છે ને.
પણ હવે શું કરશો?
હા આવો હેડો હંગાત હંગાત, મજા આવશે.
શું કહે જણાય, શું કહે?
લેડો આ આવ્યો.
એ કે કે અમારે આબુ હે એમ.
ચાલો ખરાબ આવું હોય તો
હેડો તો આપણે હાથ હંગાત હેડો.
હેડો તો ખરા, હેડો હવે મજા આવે છે હોય ને થોડી.
હા થોડીક મજાક મસ્તી કરશો, થોડીક મજા આવી જાય એમ.
કોઈને કોઈ ખબર નહીં પડે કોણ છે એટલું બોલજો, મને ગમ કરો.
જણાય એ જણાય જેમાં જીગન લીધા છે
બોલો જીગાભાઈ. હા બોલો. જીગાન આપણા હાથે લીધા છે,
આમ ભગી તો રહેશે ને,
હવે વાગી રહેશે.
એ તમારી જવાબદારી હો.
હા, મારી જવાબદારી.
હોવે કેના છે?
છે નહીં, આ કોઈ ઓપલી કરી કોઈ નહીં. જે વા ઓમ પાવરમાં બોલી બા.
સાચી વાત છે, તમારે કોઈ અભાતા તો છે નહીં.
હા બા, પટેલ હોય મોટા એમ તો બા વાત કરી બા.
હમ હમણાં આપણે કોઈ બોલ્યા નહીં હોય તો કે શું બોલ્યા.
હા બા, હા એમ પાસે ઈને મોઢું કરશી તો ભાળો.
સાચી વાત છે.
હવે છે એડે હવે લઈને આવો, લઈને આવો, લઈને આવો.
હું એ લઈને આવું પાછા હમણાં.
ઓપલી કરી કોઈ નહીં, જે ઉડ ઉડ કરી.
એ હેડ હેડ કરો તમે
એટલે તમે મને દર ફેરે શું આગળ ને આગળ હેડા હેડા કરો છો?
તમે હેડ હેડ કરો, ચેડે તો ભાતા જ નથી.
તમે જ્યારે લઈને તમે હાલીને આવ્યા તો હાથે હો, હાથો તો પાછા હોય
આપણે હોય જવાનો હતો. હા હાસુ હાસુ. હવે હેડો ઉપર.
એમ તો.
આ ડોહાન થોડું વળજો ને કે પડશે તો ભાગશે.
સાચી વાત છે. અમુક આ અભરતા તો છે ને આપણું કોઈ ગતું.
હોબળતા કરતા કોઈ નહીં અને બા ઉડ ઉડ કરી આગળ ના આગળ.
તો પેલા બા એ નહીં જવાનું, આપણે રૂમી જવાનું છે.
હા, હવે પેલા આગળ તમે ખો તારે.
તમે મારે ઉડ ઉડ કરો, અભરતા જ નહીં અમારો તો.
હા, તો હું કહો તો ને વાંધો નથી, તમે આગળ તો હતો, હું તો ચીડી હેડા આવ્યો.
હા હેડો, અમે આગળ છો
તો આગળ હેડો.
હોબળા કર્યા વગર ડાયરેક્ટ આડી ધડ ઉડ ઉડ કરી યાર.
તો પછી અભરતા જ નથી જતું.
એટલે કોઈ આવ્યો તો છે નહીં હજી, ચાર સામાન પડ્યા છે તો
હવે બધા આવે છે, હેડો.
જો જેને કોઈ ના આવ્યો તો હું પેલા રાતો તો ને એ તમે નતા હજી તો.
આવે છે આવે છે, ટેન્શન ના લો. બેહો બેહો શેલાબા,
એટલે આ છે કલાકાર
કોઈ
આ જણાય
આવતા હશે હવે.
શું
આવતા હજી,
હવે આવતા હશે,
હે?
અરે આવતા હજી.
હવે આવતા હશે.
તો આપણ છે વેલા બોલાયા રહ્યા છે.
આપણે વહેલા આયા હતા.
તો હવે જણાય શું, હું પેલા રાતો તો એ ન લાવવા દીધા તમે મને.
આ ડોહો હોબળતું કરતું કોઈ નહીં, ખોટા કોમનો આપણે મગજ ખાઈ જાય એમ
હે
સાચી વાત છે તમારી.
કોઈ નહીં કીધું.
શું કઈ જણાય?
ફોન આગળ કરો. કોઈ નહીં કેતા
પણ ધીમે બોલો, ગભરાય છે મને, ખૂબ ઉડાડો તો
તે હોભળતા તો છો ને, મોઢું દુખવા આવે બોલી બોલીને મારે.
ગભરાય છે મને. હે
કોઈ નહીં.
એટલે ઓમ તો મજા આવે છે અને ઓમ કંટાળો આવે.
હારું હેડો.
સાચી વાત છે તમારી.
એવો હોબળતું કરતું કોઈ નહીં, ડાયરેક્ટ આડે ધડ કોઈ નહીં.
શું કહો છો ભાઈ? તો શું એકલા એકલા બરબો છો? વગેરે રાખો વગેરે. આ રાતનું બરબરવાનું નહીં હારતું, આ બરબરવાનું છોડી ગયો તમે. રાતનું એકલા ન બરબરાય. હવે બોલો, મને સંભળાય છે ને?
એમ કહું છું હોબળાય કીધું, એમ કહું છું કે કલાકાર આવે જ છે ભાઈ, કલાકાર આવે જ છે.
હે હે કલો કાકો આવે છે પેલા નેસલા વાળા.
અલ્યા ડોહો મગજ ખાઈ જાય.
હેડો તાર તો મારે લ્યો, કલો કાકો આવતા તો મારે આ કલાકાર નું કોમે નથી.
હોભળતા જ નથી. તો મજા આવે છે, ને આમ રી ચડે છે.
જણાય એ જણાય.
એક બાજુ હવો આવે છે ને એક બાજુ રીસ ચડે, શું કરું કે?
અરે હવે જીવાભાઈ, પેલા કલાકાર આવતા ને તો મારા કલાકાર નું કોમ એ નથી. મામે બે કલા વાતો કરેલા છે.
અલ્યા
શું કેવું મારે કહો.
ઓ તમે કહેજો, તમે કહેજો. એક તો આ ડોહો એક તો હોબળતું બોલતું કોઈ નહીં, આમ મગજની પથારી ફરી જાય.
આ જીગોભાઈ તમે ગાલી બોલે છે
હે, ગાલી બોલે?
તો
ચેમ શીખર બોલો ગાલી તમે?
શેને શું શું કહો તમે પણ?
ગાલી ચેમ બોલો
યો ચાલ ગાડી બોલી આપણી.
તમે? ગાલી કેમ બોલો છો?
અરે પણ જ્યારે બોલી જ્યારે બોલી
હે, આ ગાલી બોલે હાથમાં તો
હજી તો વધારે બોલે ભાળો.
શું બોલે છે
એક તો હવો આવે છે ને એક તો રીસ ચડે.
જીગા? તમે ગાલી બોલી હવામાં તો હોય ઓય બોલાયા કે ગાલી બોલવા લાયા છે?
કલાકાર આવે એટલે આપણે મજા કરી લે.
ગાળો નથી બોલી, નથી.
હે,
અરે નથી બોલી.
શું કહે આ બેરો?
વધારે બોલે છે તમને,
એક તો બેરો તો ખુદ છે ને પથારી અમારી ફેરવે ખોટા તમે.
આ બેરો નથી અભડતો જ નથી મારું. હું કહું છું કે
એ વધારે તમને બોલે છે.
આ તો બેરા હું કૂતો છું કે ગાલી છે બોલે છે બેરા?
અલ્યા ગાળ્યો નથી બોલી.
અલ્યા બેરા ઓય આગળ બેરા.
એક તો આ ડોહ,
અરે આ એક તો જેને બેરા જો બધા આમાં આવો તો જીગાભાઈ. એમ કહું છું ગાલીઓ મત બોલો.
અલ્યા આ એક તો આ ડોહ ખુદ બેરો છે અને મને કે કે કહવામાં આવે તમારે કહું કરતા કરતા કોઈ નહીં આડે જે જે કરી.
અભલ્યો હવે ગાલીઓ મત બોલો. આપણે આપણે ઓય અભળવા આયા તો અભળો લ્યો, કલાકારને બોલાવો છે. કલાકાર કેમ ના આયા? જણાય નથી.
હવે આવતા જ હશે, હવે આવતા જ હશે,
હે, અભળાય છે ધીમે ધીમે.
પણ તમે વાપરતા જ નથી ને.
અમે નથી જીગર છે બેરા.
અલ્યા
લ્યા
લે આયા,
આ ડોહ ખુદ બેરો.
આઈ ગયા,
લે આયા આયા કલાકાર આયા, કલાકાર આયા.
આઈ ગયા બધા. લ્યો મને ઉતરાવો હળો, મારી પેટી વાળું ઉતરાવો હળો. પાડતો તોરે તૂટે નહીં.
શેનું બીડી વાળું કે છે
હા
હા, ઓય મેલો હમણાં.
આ જણાય?
બોલો.
આ શેનું બીડી વાળું કે છે? આ તો પેટી વાળું નથી.
ધીરે ધીરે ભોય મેલજો. હા, વાળું તૂટે ના મારે. પચાસ હજાર નો ખર્ચો કર્યો હમણાં.
પણ આ ઉપર મેલાવવું હતું, સ્ટેજ ઉપર
ના હોય.
હા, એ તો હું ઉપર બેહું ને પછી મને ઉપર આલો.
મેલાવવું હતું.
હું કલાકાર છું. વસ્તી કેમ બધે આવી નથી? વસ્તી કેમ બધે આવી નથી?
આવતી છે બસ.
અને આ ડોચિયા ગમે બગાડશે મારે. આ લાવડો મને ઉપર આલતો પેટી. આ ડોહો તોડી રહી છે હમણાં. ઉભા રહેશો તમે. લાવડો પેટી લાવો ઉપર.
હાલજો હાલજો.
ભાઈ આ તો ઉપર આલો છે.
આને ભલે
અરે ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
ઉભા રહો શેલાબા,
અરે
આ વાયર તો છે ભરાવો લ્યા.
હા, એક તો આ ડોહો હોબળે કરે કોઈ નહીં.
શેલાબા થોડા કાકા બેહો,
હે, ક્યાં બેહો તો
થોડા કાકા બેહો આ બાજુ.
પાછો
હા
તમે આમ બે વખત આગળ આગળ ક્યાં જતો હતો?
હા,
અરે આ જણે કે જાય કલાકાર કલાકથી હજુ કોઈ ગાતો કરતો છે ને.
શેલાબા મોટા કલાકાર હે, આવું ના બોલાય.
વાત સાચી છે, જેને ગાવે તો અમે અપરાધી કરી
હવે ચાલુ જ કરે છે.
ચાલુ કરે એમ.
હવે થોડી વાર થાય હવે.
કેટલી વાર થાય એવું એમ?
બોલો, બધા આવી ગયા?
તો ખાવાનું બાવાનું હતું કઈ નહીં કઈ હોય?
હમણાં તો કોઈ નથી, પછી વાત.
હવે એમાં શું, ભૂસા તો આયા હતા. થોડો છે થોડો છે ગાતો તો અમે કીધું ચેક કરી તા તો બારે પેલા મેં તો તૈયાર મળો તમે લાઈન
તો ઘરે ખાવા નતું ખાધું?
જણાઈ
હોય બે આયા હતા.
હા બોલો જીગાભાઈ.
આ ડોહાન તો બસ ખાવાની જ પડી.
સાચી વાત છે, જે હોય એ ખાવા સિવાય બીજું કોઈ ઉઠતું જ
શું
લો તો આપણે હવે ચાલુ
નહીં.
બે જણા બરબડો તો મોય
કરી નાખીએ.
કોઈ નહીં.
મોય.
કોઈ નહીં, બેહો તમે.
તો તો આપણે હવે ભજન ચાલુ કરી નાખો, બરોબર?
ચાલુ કરે હવે, ચાલુ કરે હવે.
હા હા.
પેલા આપણે માતાજીની જય બોલાવી નાખો, બરોબર?
બરોબર.
બોલીએ ગણપતિ ભગવાનની
જય
અરે કલાકાર પેલા જય બોલવાની હોય, આ શું તમે ગાયું?
જય જ બોલે છે શેલાભાઈ, જય જ બોલે છે.
હા, જય બોલી?
ઓવે
શેની બોલી?
ગણપતિ
ગણપતિ ભગવાનની.
ગણપતિ ભગવાન જય બોલી? તો તો મને છે ને એવું હળવાનું કે રામ નામ સત્ય છે.
ઓવે તમે પેલા હરખું હોભળો પછી બોલો.
હવે જેને હાલ ખાવા મને હભળાય છે, કોઈ હાલ કેમ નથી પેલા.
એ હોભળતા નહીં તમે, એમને એમ જે તે કરો.
હવે એ કલાકાર એવું બોલ્યા હતા એટલે લે ચાલુ કરો.
હારું હેડો હવે બંધ રહો.
તમે પેલું કીધું કરશો ને?
જી હા, એ તો હું કેવો તમને.
હા હા, વાનો આવે ને એટલે મને આમ આમ કરતો ખાલી હો.
હારું.
તો આપણે પેલા જય બોલાવી નાખો, ગણપતિ ભગવાનની જય બોલાવી આપણે.
હા
હવે કે ભગવાનને આપણે જય બોલાવી છે?
સદગુરુ
બોલીએ સદગુરુ દેવ કી
ઈ જય.
જય
જય
બોલીએ આપણે પોતાના મા બાપની જય.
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 એવું જ આવે ને? હા એમ, જો કે આપણે મોટા કલાકાર આવીએ.
હા
કોઈ જોઈએ જ નહીં.
હા, થોડુંક સેટ કરી નાખું, બરોબર?
હા, કરી નાખો.
શું કે આ ઓછું થાય પ્રો હે
કલાકાર પેલા ઘેલા નહીં લાયા ઘેલા?
વહેલા આવે માર બાલી ચીડી.
હે
થોડુંક સેટ કરી નાખું પછી આપણે. શું તમારે બધાને અભળે છે? અભળવું હે
પેલા ભજન સંભળાવો.
બધાને અભળો હે.
હા હા બોલાય.
આપણે જઈ તો બોલાય ને, બરોબર? શું કે હું મોટો કલાકાર હોય એટલે ભૂલી ગયો અમુક ટાઈમે, અમુક અમુક શબ્દ યાદ કરવા પડે.
કલાકાર કલાકારે કલાકથી ચેક કરી
જય. આ શું આ શું તરનું બોલી રહ્યા છે?
બોલો શીલાબા. કોઈ એ તો હવે ચાલુ કરે એમ નહીં કર્યો એ તો હું તમને કેવો ચાલુ કરે એટલે
ચાલુ તો નહીં કર્યું ને? તો શું તો હોટ તો આમ આમ થાય છે
એ તો ખાલી એમને એમ બોલે જ છે.
એવું છે એમ?
હોય
હું કીધું હવે પૂરું ના થઈ જાય.
નહીં થાય પૂરું.
સારું.
હા,
શું બોલ્યા?
ખબર કોઈ પડતી નથી, શીખર શું બોલે છે એકલા ને એકલા.
આજે કે જી ભાષા બોલ્યા કોઈ ખબર ના પડી ભાઈ. એક બાજુ હસવું આવે ને એક બાજુ હારું વિચાર આવે કે કલાકાર બનાયા તો બનાયા કે નહીં.
તો ભાઈ સાચી વાત છે તમારી.
શી ખબર. આ ભાલજી સાવા બેઠા ખાવા.
બરોબર હમણાં એમ નકર થોડો અવાજ ખોલો એમ.
પણ
બોલો થોડો અવાજ.
ખોલો.
હવે.
હા, બોલો.
એ કલાકાર થોડું થોડું થોડુંક આવે નથી હમણાં તું ચડ્યો હોય.